લખેલું હશે તો પૂછીશ.
એ નો જાય.
મેન તો આમાં ડિસિપ્લિન, મેનેજમેન્ટ ને સિસ્ટમ.
ગુજરાતી નહીં લખતો, અંગ્રેજીમાં લખજો.
ઇંગ્લિશમાં હો, ઇંગ્લિશમાં લખજો.
ના ના, ગુજરાતીમાં લખેલા.
સર, અમને ગુજરાતી નથી આવડતું, ઇંગ્લિશ જ આવડે.
ડિસિપ્લિન, મેનેજમેન્ટ,
તો કર્યો તો કર્યો.
મેનેજમેન્ટ તો આવડતું હોય છે.
ડિસિપ્લિન લખ્યું છે, મેનેજમેન્ટ.
સિસ્ટમ.
સિસ્ટમ નહીં આવડતો હશે. મારી મમ્મી ફોન નહીં લઈને ગઈ હોય.
મેનેજમેન્ટ સિસ્ટમ બે ભેગું આવે.
અલગ.
ચાલો, જોકે હું તો એકદમ સારો નહીં લાગતો હોઉં, ગોવિંદા જેવો લાગતો હોઈશ. તો બપોરે જીરા રાઈસ દાલ ફ્રાય બનાવી લીધા, ઈ ખાઈ લીધા, પાછા રોંઢે ખાઈ લીધા ટાઢા, અને અત્યારે હવે ભાખરીનો ટાઈમ આવ્યો છે, બરાબર? તો સાંજે વાગી ગયા છે અત્યારે સાત આઠ જેવું, આઠ જેવું વાગી ગયું છે, નવ, સાડા નવ.
નવ, સાડા નવ.
સાડા નવે કોઈ જમવાનું બનાવે?
હા તો,
તો સાડા નવે ભાખરી બનાવે છે. જોકે મારે નથી જમવાનું, એની એકની હાટું જ ભાખરી બનાવવાની છે.
અને ઈ બનાવે છે નિકુંજ, એટલે આજે મારે નિકુંજના હાથની ભાખરી ખાવાની છે.
હા ચાલો તો ફટાફટ બનાવીએ, નકર લોટ સુકાઈ જાય. હાલો, પેલું શું કામ કરવાનું છે?
પેલા જો આ ભાખરીનો લોટ છે, બરાબર?
હા,
એને આમાં વણવાનો છે.
એ તો મને આવડે વણતા.
થોડુંક થોડુંક વણો, પછી એને આમ કરીને આમ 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 કરવાનું છે. એટલે પેલા તમે વણો, પછી હું તમને શીખવાડું સ્ટેપ બાય સ્ટેપ. તો એકચ્યુઅલીમાં મારે ખાવાની છે તળેલી ભાખરી, એટલા માટે અમે લોકો આમાં બનાવીએ છીએ. હા હો, ઘણા ટાઈમથી ભાખરી નો બનાવતા હોય એવી રીતે હવા મારે છે. જો તો પેલા વણો થોડીક.
ઊભી તો રે.
આવું કોણ કરે ભાખરીમાં?
હું કરું હું હું
ભારતનો નકશો નથી બનાવવાનો હો. મન ભાવવી પડે. એક તો સાડા નવ થઈ ગયા છે ને બહુ ભૂખે લાગી છે. કેટલા મસ્ત લાગે જો, આવો ઘરવાળો બધાને મળે. કેટલા મસ્ત લાગો નિકુંજ તમે.
જીન્સ ટી શર્ટમાં કુકિંગ વાળા છે એમ.
જાડી નો રાખતા, મન પેટમાં નો દુખે. આવડે તો શું નિકુંજને. હવે ડેઈલી સવારે નિકુંજ જ ભાખરી બનાવશે, મારે સુવાનું. અત્યાર સુધી મને એમ હતું કે નિકુંજને ભાખરી નથી આવડતી, ખાલી ચા જ આવડે છે, પણ એને તો ભાખરી આવડે છે. જો જો ગાઈસ, તમે લોકો અત્યારે ઈ છે ને સાંધા કરી રહ્યા છે. આકાર જો આકાર.
બસ, બહુ જાડી નથી ને, જોવો તો. હવે એને તળવાની છે. આવડે છે તળતા?
એટલે આ ગોળ તો થવા દેલી, આ ગોળ જ નથી થઈ.
હાલશે મારે, બીજું તો શું હવે, ઘરવાળો જેવું બનાવે એવું ખાઈ લેવાનું હોય.
ગમે એમ કરીને ભેગું કરી દીધું.
આજે તમે બપોરે દાલ ફ્રાય બનાવી, અત્યારે ભાખરી બનાવી. મમ્મી પપ્પા જોશે ને તો મને એમ કહેશે કે મારા છોકરા પાસે કામ કરાવે છે, અમે ગામડે વૈયા ગયા એટલે. બસ નિકુંજ.
જો એમ કે નાખી દેવા જેવી નથી તમ તારો, બરોબર છે.
તો અમારે છે ને અહીંયા બીઆરટીએસ કેનાલ રોડ ઉપર એક સ્ટોલ ખોલવાનો છે, નિકુંજ ચાય ભાખરીવાલા. જો આને હવે કેમ કરવાનું ખબર? થોડીક વાર શેકાવા દેવાની, પછી આમ ફેરવવાની, પછી તેલ નાખવાનું. ઓકે,
હા હા ખબર છે.
ખબર છે એમ મેં કીધું એટલે.
હા
હવે મારો માલો વેલણ નીચે રાખો.
હાલો, એક પડશે ને તો બીજું માંગીશ નહીં હો.
હમ એવું છે.
હા ભાખરી રેડી.
તો રેડી નથી, બટ એકચ્યુઅલીમાં થોડીક બળી ગઈ છે. આમ જોવો, આ જો આવી બળી ગઈ ભાખરી મારે ખાવાની છે.
એટલી તો હાલે જ. આ બધું કાચી છે, ઊભી રહે.
પણ હવે તેલ નાખો, એ હજી પાકી જશે. બાર ઢોળાય છે. વાળો.
તરત
હા, હવે થોડુંક તેલ નાખો પાછું, થોડુંક જ માઇનોર. નીચે થોડુંક રખાય એટલે આજુબાજુ ઢોળાય નહીં. અતિદેવ, બસ બહુ બળી ન જ આવી પડે, ઓલરેડી બળી ગઈ છે ભાખરી. થોડુંક ખાવા જેવું રાખજો કંઈક. આમ ફેરવો તો થોડીક ભાખરી આમ જોવા દો તો, સાવ બળી નથી ગઈ ને? ગાઈઝ, બળી ગયેલી ભાખરી ખાવાની છે મારે. જો કેટલી બળી ગઈ છે.
કાંઈ બળી નથી ગઈ, નકરી હું બળી ગઈ બળી ગઈ બળી ગઈ કે છે. ન ખાવું ના પાડી દે.
તમે લોકો કોમેન્ટ તમે લોકો કોમેન્ટ કરજો, આને બળેલી કહેવાય કે નો બળેલી કહેવાય?
ઊભી રે, લે ઊભી રે, બતાવ. લે ક્યાં બળી છે?
ઈ તો ત્યાં એવી છે, આગળ જોવો કેટલી બળી ગઈ છે. જો ગાઈસ, કોમેન્ટ કરીને કહેજો આને કે આને બળેલી જ ભાખરી કહેવાય.
હવે શાંતિથી ખાવી હોય તો ખા, જેવી બની એવી, બરાબર? નકર રહી ભૂખી.
એટલે ધમકી આપો છો?
આ લુખી ધમકી જ છે.
આ તે બાર કઈ નાસ્તા વાળા વયા નથી ગયા આપણે.
હવે જ જસ.
મારી પાસે ગાડી છે ને પૈસા છે, લઈ આવીશ. હવે બંધ કરજો, નહીં તો હાવ બળી જશે. ગેસ બંધ કરો બસ.
હારો હાલો, વ્લોગને આપણે કરી દઈએ અહીંયા એન્ડ. ભાખરી ભાખરી બની ગઈ, હવે મેડમ ખાઈ લે, બરાબર? અને હું મારું કામ કરું એડિટિંગ. ચાલો તો મળીએ નવા વીડિયો સાથે. કમેન્ટ કરી દેજો બધા. ભાઈ બની ગયા છે કુક માસ્ટર ચેફ. તડકા શીખવા હોય, ભાખરી શીખવી હોય, મમરા વઘારેલા શીખવા હોય તો આવી જાજો.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।